ર. આ ર મૂળાક્ષર છે. જ્યારે આપણે તેનો ઉચ્ચાર બીજા મૂળાક્ષર સાથે કરીએ ત્યારે તે અડધો લખાય છે, પરંતુ આપણે રને અડધો લખી શકતા નથી, એટલે આપણે એને આવી ત્રવાળી, રેફવાળી અથવા તો આવી રીતે વી જેવી ઊંધા આકારની નિશાની મૂકવામાં આવે છે. આ વ્યંજન ર ના ત્રણ પ્રકાર છે, એટલે કે આપણે ત્રણ પ્રકારથી એને મૂકી શકીએ છીએ. એમાં સૌથી પહેલો છે એ છે આ ત્ર વાળો, જે આપણે પહેલાં શીખી ગયા છે, એની આપણે નિશાની આવી રીતે મૂકીએ છીએ, બરોબર છે? તો એ ત્ર વાળો છે. બીજો છે આ રેફ વાળો, જે મૂળાક્ષરની ઉપર આપણે આવી રીતે સી જેવી નિશાની મૂકીએ છીએ, એ રેફ વાળો તરીકે ઓળખાય છે, એને રેફ કહેવાય છે. એના પછી આ ત્રીજો જે છે એ આવી રીતે ઊંધું વી હોય એવી રીતે મૂકવામાં આવે છે. એનો પણ મૂળાક્ષરની સાથે ત્ર, દ્ર, જ્ર એવી રીતેનો ઉચ્ચાર થાય છે. તો હવે આપણે થોડુંક વિગતથી અને વિસ્તારથી આને સમજીએ. તો મિત્રો, જ્યારે ત પ્લસ ર હોય ત્યારે ત્ર થાય છે. ર પહેલાં આપણે આવી રીતે આખો જ લખતા આવી રીતે, પણ આપણે જ્યારે પેન ઉપાડ્યા વગર અને ઝડપથી લખવાની આદતને કારણે આપણે આ ર છે એ બદલતા બદલતા આવી રીતે લીટો કરતા થઈ ગયા છે. એટલે કે આ ત પ્લસ ર થયો, પછી આ ત પ્લસ ર આવી રીતે આપણે લખતા થયા અને પછી ત પ્લસ આવી રીતે લીટો કરતા થયા અને એમાંથી આપણે આ ત્ર બનાવી નાખ્યો. સો આવી રીતે આ ત્રની જેમ જ આપણે બીજા મૂળાક્ષરોની સાથે પણ એવી રીતે જ કર્યું છે. તો આપણે સૌથી પહેલાં આ ત્ર વાળા શબ્દો જોઈએ. તો હવે થોડા શબ્દો ત્રથી ચાલુ થતા હોય તે છે આ બધા, તો એના વિશે આપણે જોઈએ. તો આ છે ત્રણ, બરાબર છે? એના પછી છે ત્રાગ, તેના પછી ત્રાજવું, તેના પછી ત્રાટકવું, ત્રાડ, ત્રાસ, ત્રાંબુ, ત્રિકાળ, ત્રિકોણ, ત્રિતાલ, ત્રિપદી, ત્રીજ, ત્રિફળા, ત્રિરંગા, ત્રિદેવ, 23 અને 30. તો આવી રીતે બધા ત્રથી ચાલુ થતા બધા શબ્દો છે અને એ ત ને ર સાથે પ્રોનાઉન્સ થાય છે કે ઉચ્ચાર થાય છે, એટલે ત્ર થઈ ગયું છે, બરોબર છે? તો હવે આપણે આગળ જોઈએ.
આપણે આગળ જોઈએ એ પ્રમાણે, મેં તમને કીધું એ પ્રમાણે કે પહેલાં ર છે આવી રીતે આખો જ લખાતો, એટલે કે આપણે રને આવી રીતે આખો જ લખતા. તો પછી ધીમે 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 આપણે રને આવો કર્યો, પછી આવો લીટો કર્યો અને પછી આપણે એને આમ ખાલી લીટાની જેમ મૂકતા થઈ ગયા. એવી રીતે જ આપણે ખાલી આ બધા સાથે એવું જ થયું છે કે આ પ સાથે પણ આપણે પ અડધો પ, પછી આવો કર્યો, પછી આવો કર્યો, પછી એમાંથી આપણે આવી રીતે કર્યો. એવી રીતે જ આપણે મ હોય તો મમાં પણ આપણે આવી રીતે મૂકતા થઈ ગયા છે. તો બધા જ મૂળાક્ષરો સાથે આવી રીતે કર્યું છે. એટલે આપણે કહીએ છીએ કે આવી જે નિશાની મૂકવામાં આવી છે એ ત્રની નિશાની હોય છે. બરોબર છે? આ ત્રની નિશાની આપણે કહીએ છીએ એને. અને ત્યારે એ મૂળાક્ષરની સાથે રનો ઉચ્ચાર થાય છે. અને પહેલાં આપણે મૂળાક્ષરનો ઉચ્ચાર કરીએ છીએ અને પછી ર આપણને સંભળાય છે. એટલે ક પ્લસ ર એવી રીતે થાય છે. એટલે કે ક્ર, અહીંયા પ્લ પ્લસ ર છે એટલે પ્ર. પછી અહીંયા મ પ્લસ ત્રની નિશાની છે એટલે મ્ર, નમ્ર એવી રીતે. બરોબર છે? તો ચાલો હવે આપણે થોડા બીજા પણ શબ્દો જોઈએ. તો અહીંયા આપણે ત્રની નિશાનીવાળા શબ્દો સમજશું. બરોબર છે? તો એમાં સૌથી પહેલો શબ્દ છે ક્રમ, એના પછી ક્રિયા, એના પછી ક્રોધ, ખ્રિસ્તી, ગ્રંથ, ઘ્રાણ, ઘ્રાણ એટલે કે સ્મેલ, દ્રોણ એક મહાભારતનું પાત્ર છે, કેરેક્ટર છે, દ્રાક્ષ આપણે જે ગ્રેપ્સ ખાઈએ, ધ્રાસકો આપણને ઓચિંતાનું કોઈ કે આપણે ધ્રાસકો પડે તે, ધ્રુપદ એ પણ મહાભારતનું એક પાત્ર છે, પ્રકાશ, પ્રકાશ એટલે કે લાઇટ, પ્રકટ, પ્રકટ મીન્સ અપિયર થવું, પ્રકાર મીન્સ જુદા જુદા આપણે કહીએ ને કે કેટલા પ્રકાર હોય તે, પ્રજા એટલે કે પીપલ, પ્રણામ આપણે કોઈને નમસ્તે કરીએ, પ્રણામ કરીએ તે. અહીંયા બની સાથે ત્રની છે અને આ હ સાથે મ જોડાયેલો છે એટલે આપણે બ્રાહ્મણ એવી રીતે એનો ઉચ્ચાર થશે. એના પછી છે બ્રહ્મા, જે બ્રહ્મા વિષ્ણુ મહેશ છે એમાં બ્રહ્મા. પછી છે બ્રહ્માંડ, બ્રહ્માંડ એટલે કે યુનિવર્સ, એમાં બ્ર બ સાથે ત્રની નિશાની છે, બ્ર હ અને હની સાથે મા છે, સો બ્રહ્માંડ એવી રીતે. પછી છે ભ્રમ, ઇલ્યુઝન આપણને થાય તે, ભ્રમર, આપણે આઈબ્રો હોય એને ભ્રમર કહેવાય. પછી છે ભ્રાત, ભ્રાત એટલે કે ભાઈ. એના પછી આ છે વ્રજ, વ્રજ જે ગોકુળ મથુરા વૃંદાવન વ્રજ, કૃષ્ણ ભગવાનનું વ્રજ. પછી છે વ્રણ, બરોબર છે. એના પછી છે વ્રત, જે આપણે ફાસ્ટિંગ કરીએ તે વ્રત. એના પછી છે હ્રાસ, હ્રાસ એવી રીતે આ છે. એટલે હ્રાસ એટલે કે રૂઇન થઈ જવું. આ બધા શબ્દો છે એમાં આપણે રનો ઉચ્ચાર કરીએ છીએ, પણ આપણે ર લખતા નથી. એની બદલે આપણે બધા સાથે આવી એક નિશાની એટલે કે સાઇન જોઈએ છીએ. તો એ જ્યારે આવી સાઇન હોય ત્યારે આપણે રનો ઉચ્ચાર કરીએ છીએ, એટલે કે પહેલાં મૂળાક્ષર અને પછી ર. સો ક્રમ, એવી રીતે ક્રિયા, ક્રોધ, ખિસ્ત્રી, ગ્રંથ, ધ્રાણ, દ્રોણ, દ્રાક્ષ, ધ્રાસકો, ધ્રુપદ, પ્રકાશ, પ્રકટ, પ્રકાર, પ્રજા, પ્રણામ, બ્રાહ્મણ, બ્રહ્મા, બ્રહ્માંડ, ભ્રમ, ભ્રમર, ભ્રાત, વ્રજ, વ્રણ, વ્રત, રાસ. આવી રીતે, બરોબર છે? પ્રવાળા તો ઘણા બધા શબ્દો છે, તો આપણે આગળ તમે પણ તમારી રીતે શોધી શકો છો અને આવી રીતે પ્રેક્ટિસ કરી શકો છો. તો આપણે આ વ્યંજન રનો પહેલો પ્રકાર, આ જે પહેલો પ્રકાર છે એ જોયો કે જેની નીચે આપણે આવી નિશાની મૂકીએ છીએ, જેને આપણે ત્ર વાળા શબ્દો કહીએ છીએ. હવે પછીના ભાગની અંદર આપણે આ બીજો પ્રકાર જોશું, જે રેફ તરીકે ઓળખાય છે. તો મિત્રો, તમને સમજાઈ ગયું હશે અને કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ હોય તો કમેન્ટ કરજો પ્લીઝ. Thank you.